સંખેડા આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો યાત્રામાં આજે આપણે ડાયસ પર બેઠા છે અને આપણે વાત કરીશું અજીત ઠાકોર, જે આજીવન કોંગ્રેસમાં રહ્યા અને અત્યારે આપણે આમ આદમી પાર્ટીની સભામાં ડાયસ પર બેઠા છે. સાહેબ, આમ આદમી પાર્ટીનો કેસ અંગીકાર કરી દઉં કહેશો?
શું કહો છો?
આમ આદમી પાર્ટીમાં આજીવન કોંગ્રેસમાં જોડાયા, અત્યારે તમે આમ આદમી પાર્ટીમાં આમ આદમી પાર્ટીના ડાયસ પર બેઠા છો, આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા, શું કહેશો? આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા, શું કહેશો?
આમ આદમી પાર્ટીનો સારો પક્ષ છે, ખેડૂતોના હિતની વાત છે, જનતાના હિતની વાત હોય તો આવા પક્ષની અમારે જરૂર છે. એના કારણે અમે કેજરીવાલ સાહેબની પાર્ટીમાં આજથી સમાવેશ અમે કર્યો છે અમારો.
બરાબર. એટલે આ તમે સંદેશ શું આપવા માંગશો? કોંગ્રેસના કાર્યકરો જે વર્ષોથી તમારી સાથે સંકળાયેલા, એવા કેટલા કાર્યકરો તમારી સાથે છે કે જેઓ પાર્ટી છોડીને આમ આદમીમાં જોડાઈ રહ્યા છે?
જેમ જેમ લોકોમાં સમજદારી આવશે એમ એમ દરેક પક્ષવાળા પક્ષ છોડીને આમ આદમી પાર્ટીમાં જોઈન થશે.
પણ આજે તમે જે જોડાયા છો, કયા કારણ, કઈ બાબતોને સંકળાઈ તમે આ પાર્ટી કોંગ્રેસ છોડીને આમ આદમીમાં ગયા, કઈ બાબતોથી તમે પ્રભાવિત થયા, શું કહેવા માંગો? કોંગ્રેસથી અત્યારે આટલા વાક્ય આજીવન રહ્યા, અત્યારે તમે કેમ આમ આદમીમાં જોડાયા?
આ બધી પાર્ટીઓ છોડવાનું કારણ એક છે કે જ્યાં આગળ જે પાર્ટીમાં રૂપિયાવાળાની કિંમત હોય એ પાર્ટી અમારા લાયક કામની નથી.
હા,
અમે લોકોની સેવા કરવા જન્મ લીધો છે. અમે અમારા કરોડોના મહેલમાં નહીં. અજીતસિંહ ઠાકોર 2 વર્ષ ચેરમેન ને 7 વર્ષ વાઇસ ચેરમેન બરોડા ડેરીના હતા. આજે ચોથે મારે ફ્લેટમાં પડી રહ્યો છું. અમારી પાસે કોઈ કરોડોના બંગલા નથી. આપા જતા રહો તો 5 જ વર્ષમાં કરોડોના મહેલ થઈ જાય. તમારી જેવા પત્રકાર મીડિયાવાળા અમને સાથ આપે તો બરાબર છે. તમે તો ડૉક્ટર કુરિયન છોડે લોકોને સરકારી દો છો. બરકત અલ્લાહ તરીકે તમારા પ્રેસ રિપોર્ટર તરીકે હું કહેવા માગું છું કે કુરિયન સાહેબની સરખામણી વર્લ્ડમાં કોઈથી થાય એવી નથી.
તમે એ ડેરીની વાત જ્યારે કર્યા તો મેં એમ કહું કે આમ આદમી પાર્ટીમાં જોડાઈને તમે શું ડેરીની અંદર તમારી પેનલ બનાવવાના છો?
અમારે પેનલ બેનલ અહીં તો ઝોનવાળી જ ચૂંટણી છે. જે લડાઈ જે લડીને જીતો એ સિકંદર.
એટલે જે ઝોન વાઇઝ તમારા ઉમેદવાર ઉતારવાના એવું છે?
ના ના ભાઈ, હું મારા ઝોન પૂરતો સરીગત છું.
બરાબર. એ તો
ઉમેદવારો પોતે પોતાના ઝોનમાં લડી શકે છે ચૂંટણી.
બીજું કઈ કહેવા માંગશો કાર્યકરોને, લોકોને, તમારા રાજપૂત સમાજના લોકોને? આજે સંદેશ પણ આપવામાં આવ્યો યુવરાજસિંહ જાડેજા દ્વારા કે રાજપૂત સમાજ પણ એક થાય, શું કહેશો?
દરેક સમાજની આ જગ્યા પર સમાજની વાત કરવાની જ નથી. દરેક કેજરીવાલ સાહેબનો અનુભવ દિલ્હીની અમને 6 મહિનાની સરકારમાં કેજરીવાલ સાહેબ કેવા હતા એ લોકો જાણી ગયા છે. અમે તો પ્રજા જોડે જે છે એ પ્રજાના વિકાસના કામો સાથે અમે સંકળાયેલા છે.
તમે જિલ્લા પંચાયત લડશો કે કઈ પાર્ટીમાં કઈ
પાર્ટીનો જે આદેશ હોય એ જ કામ કરાય. અમારે કોઈ ટિકિટ વિકિટની જરૂર નથી. પાર્ટી આદેશ કરે કે આ કરવાનું એટલે કરવાનું.
તમારે નક્કી તો થયું હશે ગમે તે કઈ વાત.
અમારે કોઈ વાતચીત નથી. અમે પ્રેમથી બહુ જૂના સમયથી હું ઓળખું છું. ડેડિયાપાડાથી લઈને રાજપાર્ટીના દરેક કાર્યકરોને ઓળખું છું, એમના મિત્રોને ઓળખું છું. એના કારણે હું તો આજે મળવા આવ્યો હતો એમને.
Thank you Ajitsinh Thakor. આપણે વાત થઈ, બરોડા ડેરીના પૂર્વ પ્રમુખ પણ રહી ચૂકેલા છે અને આમ આદમી પાર્ટીમાં આજે તેઓ વિધિવત જોડાયા છે. આજીવન તેઓ કોંગ્રેસમાં રહ્યા અને અત્યારે આમ આદમી પાર્ટીની સભામાં તેઓ સંખેડા ખાતે જે સભા મળી છે, પેટ્રોલ પંપ સામે જે સભા મંડપમાં તેઓ જાતે આમ આદમી પાર્ટીમાં જોડાઈ અને આમ આદમી પાર્ટી જે જોઈન્ટ કરી કાયદેસર રીતે તેઓ આજે વિધિવત રીતે ચૈતર વસાવા અને યુવરાજસિંહ જાડેજાના નેતૃત્વમાં તેઓએ આમ આદમી પાર્ટીમાં જોડાણ કર્યું છે અને તેઓ અપેક્ષાવાદી છે કે આમ આદમી પાર્ટી જ આગામી સમયની અંદર જે છે લોકોનો ઉદ્ધાર કરશે, એ પ્રકારની પણ વાત તેઓ જણાવી. Thank you.